ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ઝંઝાવાતી પ્રચાર શરૂ થઈ જવા પામ્યો છે. તો સુરતના ઉત્તર વિધાનસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અશોક અધેવાડાના ડોર ટુ ડોર પ્રચારમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા હોય. આ વખતે પરિવર્તન લાવી કોંગ્રેસને સત્તારૂઢ કરવાની લોકોએ G24 news channel સમક્ષ હાકલ પણ કરી છે. નમસ્કાર દર્શક મિત્રો, સુરત ઉત્તર વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર અશોકભાઈ અધેવાડાનો અત્યારે મહાપ્રચાર ચાલી રહ્યો છે. વરાછા વિસ્તારની અનેકો સોસાયટીમાં જે જયકાર થઈ રહ્યો છે, આપ નિહાળી રહ્યા છો. ગુલાબના ફૂલોથી લઈને તેમનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું છે. અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અહીંના જે ખાસ કરીને મહિલાઓ છે, ગૃહિણીઓ છે, તેમને ઉપર કેવી અસર થઈ છે મોંઘવારીને, આવો આપણે મળીએ. જી, નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, મારું નામ છે શિલ્પાબેન અને અમે અત્યારે આ મોંઘવારીથી ખૂબ જ થાકી ગયા છીએ. જ્યારે ઘરમાં એક વ્યક્તિ કમાનાર છે અને ખાવાવાળા પાંચ વ્યક્તિ છે, તો અત્યારે પાંચ વ્યક્તિને કમાવવું પડે છે તો પણ ઘરમાં પૂરું પડતું નથી અને ગેસના ભાવ ખૂબ જ વધી ગયા છે. જેનો ભાવ 400 રૂપિયા હતો એ અત્યારે 1150 રૂપિયા ભાવ થઈ ગયા છે. અમે મોંઘવારીથી થાકી ગયા. અમારે ભાજપ કોંગ્રેસ સરકાર જ જોઈએ છે, ભાજપ સરકાર જોતી નથી.
ત્રાહિમામ પુકાર્યો છે ભાજપ સરકાર.
અમે ભાજપ સરકારથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છીએ. આ મોંઘવારીથી અત્યારે શાકભાજીના ભાવ, જે શાકભાજી 20 રૂપિયા કિલો મળતું હતું અત્યારે એના ભાવ 70 રૂપિયા અને 80 રૂપિયા પહોંચી ગયા છે. ટામેટાના ભાવ કાલે 20 રૂપિયા હતા, આજે 60 રૂપિયા ભાવે પહોંચી ગયા છે. અમે આ મોંઘવારીથી ખૂબ જ થાકી ગયા છીએ.
મિત્રો, આ અહીંના જે બહેનો છે તેઓ પોતે અત્યારે ત્રાસ જે પોતાના છે ત્રાહિમામ થઈ ગયા વ્યક્ત કરી રહ્યા છે. આવો અત્યારે અશોક અધેવાડા જે અહીંના કોંગ્રેસનો ઉમેદવાર છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
નમસ્કાર.
કોંગ્રેસભાઈ, આપનો ચારો તરફથી જય જયકાર થઈ રહ્યો છે. દરેક સોસાયટીની અંદર સોસાયટી વાસીઓ પણ ઉપસ્થિત છે.
કારણ કે અત્યારે અહીંયા સુરત 160 ઉત્તર વિધાનસભામાં જે કોંગ્રેસે પ્રતિનિધિત્વની જવાબદારી આપી છે એ કોંગ્રેસ પક્ષે તો આપી છે, પણ સ્થાનિક લોકોની માંગથી આજે એ જવાબદારી આપી છે. કારણ કે અહીંયા છેલ્લા 30 વર્ષથી જે આ વિસ્તારની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે કે ગુજરાતમાં ભાજપની સરકાર છે, તો મોંઘવારી એટલી માઝા મેકી દીધેલી છે કે નાના માણસો જે અત્યારે મોંઘવારીમાં પીછાઈ રહ્યા છે, લોકોને સ્કૂલમાં બાળકોની ફી ભરવાનો પણ પ્રોબ્લેમ છે. અને જે કોઈ અહીંયાથી પ્રતિનિધિ આજ સુધી ભાજપનો ચૂંટાયેલો છે એની આ નાના મધ્યમ વર્ગના લોકો રહેશે એની સામે આજ સુધી સામે જોયું નથી. આ જ વિસ્તારના લોકો ક્યારેય અહીંના ધારાસભ્યનો ચહેરો પણ નથી જોયો. વાત આવી ગયા વખતે કોર્પોરેશનમાં વિચાર્યું લોકોએ કાંઈ ને કાંઈ પરિવર્તનનું, તો એ કોર્પોરેટરો ચૂંટાણા છે એ આજની તારીખમાં પણ આ વિસ્તારમાં ડોકાતા નથી. આજે હમણાં જ અમે આ બાજુથી આવ્યા તો બહેનો કહેતા હતા કે ભાઈ અમે કોર્પોરેટરો પાસે ગયા, કોઈ જવાબ દેતા નથી. તો આ બધા જે પ્રશ્નો છે અને મેન પ્રશ્ન આ વિસ્તારનો, અહીંયા મારી આ બહેનો છે, ભાઈઓ છે, વડીલો છે, કે આ વિસ્તારનો જે પોલ્યુશનનો પ્રશ્ન છે એ પ્રશ્ન વર્ષોથી જૂનો છે. આજ સુધીના તમામ ધારાસભ્યો ચૂંટાણા છે, ક્યારેય વિધાનસભામાં રજૂઆત કરી નથી. મને તો એવું લાગી રહ્યું છે કે જે ધારાસભ્યો જે ચૂંટાઈ રહ્યા છે એ મોટા મોટા ઉદ્યોગપતિઓની ફાઇલો માટે ચૂંટાય છે, કારણ કે આ વિસ્તારની અંદર જો એમને ખોબલે ખોબલે મત આપ્યા હોય 30-30 વર્ષથી, અને જો આ વિસ્તારમાં પોલ્યુશનના હિસાબે રોગ થતા હોય, અહીંયા લોકો દરવાજા ખુલ્લા મેકીને, બારીઓ ખુલ્લી મેકીને સૂઈ નથી શકતા. તો મેં સોસાયટીવાળાને આપના ટીવી માધ્યમથી અને પહેલાં આગેવાનોની મિટિંગ, અહીંયા પ્રમુખ સાહેબ પણ હાજર છે, મેં એવું કીધું છે લેટર પેડ ઉપર હું તમને સોસાયટીને તમે સહી કરીને લાવો, લેખિતને બાહેંધરી આપું છું. આ કોંગ્રેસ પક્ષની વિચારધારા છે, આ કોંગ્રેસ પક્ષનું વચન છે કે બોલીને ભાગી જવાવાળા નથી. હું ફાઇલો પાસ કરાવવાવાળો નથી. મારા કોંગ્રેસ પરિવાર અને નાના માણસોની વચ્ચે જઈને અને એમની જે સમસ્યાઓ છે એમનો હલ કરવા માટે થઈને હું આવ્યો છું. અને હું ચોક્કસ ખાતરી આપું છું કે મને પ્રતિનિધિત્વ અહીંથી મળશે. જેમ ભાજપને અત્યાર સુધી ખોબલે ખોબલે મત આપ્યા છે, એમાં તમારો ભાઈ બનાવીને, વડીલો દીકરો બનાવીને મને આ પ્રતિનિધિત્વ આપશો. આજે અહીંથી પોલ્યુશન હું સૌ પ્રથમ પહેલાં મુક્ત કરીશ. શાક માર્કેટની સમસ્યા હોય, મોંઘવારી હોય, અને કોંગ્રેસ પક્ષે વચન પણ આપ્યું છે કે જો કોંગ્રેસ સરકાર આવશે તો 500 રૂપિયા ફિક્સ બાટલો આપણે દરેક લોકોને આપવાના છીએ. માટે મને સંપૂર્ણ વિશ્વાસ છે આ વિસ્તારની અંદર જે એક લોકો મારું સ્વાગત કરી રહ્યા છે, એક નવું પરિવર્તનની દિશા જોઈ રહ્યા છે અને લોકોને મારી ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે. અને હું આપની ચેનલ માધ્યમથી દરેક લોકોને હું બે હાથ જોડીને અને વચન આપું છું કે જ્યાં સુધી આ શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી તમારા પ્રશ્નો હલ નહીં કરું એ હું તમને ખાતરી આપું છું. કારણ કે પ્રાણ છે મારામાં અને એટલા માટે છે કે લોકોના કામ કરવા માટે છે. હું જીવતો છું ને ત્યાં સુધી હું લોકોના પ્રશ્નને વાંસે આપતો હું મેકીશ નહીં.
મિત્રો, આ હતા અશોકભાઈ અધેવાડ. તેમને કહ્યું છે કે જ્યાં સુધી મારામાં જીવ છે ત્યાં સુધી લોકોની સતત સેવા કરીશ અને ખરેખર એક તક આપવી જોઈએ, કારણ કે હવે સમય આવી ગયો છે પરિવર્તનનો. અહીંયા બીજા પણ એક કાર્યકર્તા છે, આપણે તેમને મળીએ. આપનું નામ?
સંજયભાઈ કાકડિયા.
હા સંજયભાઈ, શું કહેવા માંગો છો?
હવે અમે ગઈ વખતે પરિવર્તન લાવ્યા હતા. અમે ગઈ વખતમાં ખૂબ ખૂબ મત આપ્યા આમ આદમી પાર્ટીને. લોકો પક્ષ સારો કહે છે. અમે એ ટાઈમે એને જંગી મતથી આ વખતે જંગી મતથી અમે એને જીતાડ્યા. પણ અમે ગઈ વખતની જે ભૂલો કરી એ ભૂલ ઉપરથી આ વખતે અમે 5 ટર્મથી ભાજપને આપતા હતા. આ ગઈ ટર્મમાં અમે પરિવર્તન વિચારી અને અમે એવું વિચાર્યું કે આપણે આમ આદમીને આપીએ, તો ગઈ વખતે અમે આમ આદમીને આપ્યું, એમાંય અમારું પાણી ફરી ગયું. હવે અમે જે જૂની જગ્યા ઉપર હતા, જે વર્ષોથી જ્યાં કામ કરી રહ્યા હતા, જે વર્ષોથી એરિયામાં કામ કરી રહ્યા હતા, એ પક્ષ તરફ હવે અમે પાછા વળ્યા છીએ.
એટલે હવે પરિવર્તન ઈચ્છી રહ્યા છો, કોંગ્રેસ જ?
કોંગ્રેસ જ પરિવર્તન એમ. ગઈ વખતે પરિવર્તનમાં અમે જે કામ જોયા એના ઉપરથી અમે ગઈ વખતે જ જોઈ લીધું છે કે હવે પરિવર્તન લાવવું કે ન લાવવું એમ. એટલે
મિત્રો, આ હતા સુરત શહેર ઉત્તર વિધાનસભાના જે ઉમેદવારો છે, એટલે ખાસ કરીને અશોકભાઈ અધેવાડા તે અને અહીંયા બહેનો છે, અહીંયા એમના કાર્યકરો છે. હવે લોકો કહી રહ્યા છે કે અમે ભાજપ અને આપને પણ મત આપ્યો, પરંતુ કોઈ કામ નથી કરી. હવે ખરેખર એક તક કોંગ્રેસને આપવી જોઈએ. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.